તો જય માતાજી મિત્રો, આપણે આજ એક વિડીયો લઈને વીએ છે. હવે આપણે આપણે આવે છે તુલાટી. તો તુલાટી ઉપર આપણે કલર બનાવી પાકો. આપણે જે ઘરમાં વસ્તુ પડી એ બધી વસ્તુથી આપણે બધી મિક્સ કરી અને આપણે કલર બનાવશું, બરાબર? તો આ વિડીયોમાં તમને ખબર પડી જાય છે. તો એના માટે મિત્રો અમારી પાસે આટલું પાણી, આ લીંબુ છે, બાકી અમારી પાસે છે મીઠું, આટલું મીઠું છે ને આપણી પાસે હળદર. તો એ બધું આમાં આપણે મિક્સ કરી અને આપણે કલર બનાવશું. હવે શું કરવાનું? તો મિત્રો અમારી પાસે જો આટલું છે આ હળદર, આપણે હળદરને આમાં નાખી દઈશું. હળદર સરખી મિક્સ કરીને આપણે આમાં નાખશું મીઠું. મીઠું હળદર કરતાં થોડુંક જાજુ લેવાનું. હવે આપણે આમાં લીંબુ છે એ નાખી દઈશું. તો આપણે આ રીતનું જે નાખી દીધું, લીંબુનો રસ જેમ જાજો નાખી એમ કલર આમ ઘાટો બને. તો આપણે પાસે એક લીંબુ હતું, આપણે એક લીંબુ નાખ્યું, તો એક લીંબુનો તમને આપણે કલર બનાવીને દેખાડ્યો. અને આપણે પંદરથી વીસ મિનિટ હમણાં હલાવીએ એટલે આ થઈ જાય સરખું મિક્સ. મિત્રો આપણે આને અડધી કલાકથી હમણાં હલાવતા હોઈશું. અડધી કલાક પછી આપણે આ જો પાણી કેટલું બધું કલર કરી નાખ્યું, આપણે આટલું તો એટલું કરી નાખ્યું, હલાવી હલાવીને બધું કરી નાખ્યું. તો મિત્રો આપણે જો આપણે અડધી કલાકથી હલાવી છીએ, આનો જે કલર છે એ હાવ થોડો કાળા ને ગુલાબી જેવો થઈ ગયો છે. આપણે આમાં હલાવી હલાવીને પાણી આ કલર ભરી નાખ્યો. આટલું પાણી હતું, આપણે આટલું કરી નાખ્યું. મિત્રો આપણે આમાં નાખી હતી હળદર ને આપણા ગુલાબી કલરનો રંગ કેમ બીનો નહીં તો મને ન ખબર, પણ આપણે આમ હલાવતા હલાવતા આ કલરનો રંગ બીનો. આપણે કમસે કમ અડધી કલાક થઈ છે ત્યાં લગી હું હલાવું છું.
આનો કલર જે છે એ હાવ ફરી ગયો છે, બરાબર. આપણામાં લીંબુ, હળદર અને મીઠું એટલું નાખ્યું હતું, એટલે એમાં આપણા કલર બદલી ગયો છે. અને આ કલરને જો એકદમ આપણા હાથમાં લગાવીને તો આ કલર ત્રણ જ લગી ન જાય એવો ઘાટો કલર થઈ ગયો છે. હું તમને આગલા વીડિયો દેખાડીશ આ કલર વિશે, બરાબર. તો આપણે મળી બીજા વિડીયોમાં, અને આ વિડીયોમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો, જય ભારત, વંદે માતરમ.